નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરમાં મોટી પ્રતિમાઓની વિસર્જન યાત્રાઓ શરૂ થઈ. પ્રથમ પરંપરા મુજબ ગણપતિ મંદિર ખાતે સ્થાપિત પ્રતિમાનું વિસર્જન યોજાયું. લુણાવાડા શહેરમાં આજે ગણપતિ બાપાની પ્રતિમાની વિસર્જન યાત્રા યોજાઈ રહી છે, ત્યારે શહેરમાં બપોર બાદ એક બાદ એક લાઇનસર વિસર્જન યાત્રાઓ નીકળી છે. જેમાં શહેરમાં આવેલ પૌરાણિક ગણપતિ મંદિર ખાતે સ્થાપિત ગણેશજીની પ્રતિમાનું સૌ પ્રથમવાર દર વર્ષે વિસર્જન કરવામાં આવે છે. ત્યારબાદ શહેરના પંડાલોમાં સ્થાપિત પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવતું હોય છે. ત્યારે આજે પ્રથમ ganesh mandir ખાતે સ્થાપિત ગણપતિ દાદાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સોનીવાડ વિસ્તારમાં સ્થાપિત મોટી ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે. આમ લુણાવાડા શહેરમાં મોટી પ્રતિમાઓનું વિસર્જન શરૂ થયું છે, તેમજ શહેરમાં વિસર્જન યાત્રાઓ પણ નીકળી રહી છે. બીજી તરફ mahisagar પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
તમે આવા ફરક કરવાનો.